પાપના ભાગીદાર કોણ? આયોજકોને પણ વિનંતી કરું છું, તમે જેને આમંત્રણ આલો અને ચોખવટ કરો. સમાજની શિક્ષણ, સામાજિક ક્રાંતિ, આર્થિક મજબૂતાઈ, ભાઈચારો, ગામે ગામ ભેગા થઈને આખા રાજ્યમાં તમે ભેગા રહો, એ સિવાય કોઈ વાત નહીં. બે ભાજપવાળા રહેજો, બે કોંગ્રેસવાળા રહેજો. કોંગ્રેસવાળો આડું અવળું બોલે ને જગદીશ ઠાકોર, તો એના હાથમાંથી માઇક લઈ લો કે બેસ, નીચું જતો રહે. ભાજપ વાળો કોઈ બોલે તો ધવલસિંહ ઉભા થાય કે અલ્પેશભાઈ અલ્પેશભાઈ ઉભા થાય, માઇક લઈ લો અને ઠેલો મારીને ફેંકી દો એને. જેના મગજમાં રહી ભરે ગઈ છે ને મારો, કે આને રૂપિયાથી વેરણ છેરણ કરી નાખીએ, આને જુદા પાડી નાખીએ, અને આમ કરી નાખીએ, એના મગજમાંથી રહી કાઢી નાખો, રહી કે તારા રૂપિયાને તારું જે આવે ઠાકોર એને ભેગા કરવામાં રોકી નાખે. આ તાકાત માણસામાં છે. અલ્પેશભાઈ, અમે પહેલા સમૂહ લગ્નની તૈયારી કરી. મિટિંગ ક્યાં બોલાવી હતી મને ખબર નહીં, જીનમાં. ત્યારે નક્કી કર્યું કે અગિયાર વરઘોડિયા કરો. અને હું ઈશ્વરસિંહભાઈ ઉત્સાહ બોલી ગયા કે અગિયાર વરઘોડિયાની પૂરત થશે અમે આપીશું. પંદર દાડામાં તો ફોન આવ્યો પચાસે પહોંચ્યું. ઈશ્વરસિંહ કે શું કરીશું? મેં કહું બોલી જાય છે, આપણે ચો બાંધ્યું હતું. અને કેટલા વિવાહ કર્યા હતા ભાઈ? નેવ્યાસી. બે ખટારા ભરીને પૂરત ચમની આવી છે. હું અમારું મન જાણે છે. તારા અત્યારે તો મારો પ્રમુખ બેઠો છે, પાંચ છ લાખ રૂપિયા ખર્ચવા વાળો. મારા દસ આગેવાનો છે, એકાવન એકાવન હજાર આપીને આખા માણસાને ભેગું કરવા વાળો. બધા અહમ છોડીને આજે માણસા ભેગું થયું છે. માણસા પકડે તો મગર જેવો છે, મેલે એમ નહીં, પણ ખોટા પકડાઈ જાય છે એ પકડી લેશે અને અમારું સાચું માનતો નહીં એવું એ થાય છે. એટલે તમે સાચું પકડો, આગળ વધો. મા ભગવતી ચોર્યાસીનું ખાતું તમને સદાય મદદ કરતું રહે એ જ વિનંતી સાથે. પચીસ એક બે હજાર છવ્વીસ સમૂહ લગ્ન છે. જેટલા સમૂહ લગ્ન કરો છો એવા લોકોને નવ તારીખ પછીના રવિવારે બોલાવજો. હું અહીં રહીશ, હું અહીંયા રહીશ. બધાને ખોળો પાથરી, બધાને ખોળો પાથરીને કહીશ કે ભાઈ એક જ સમૂહ લગ્નમાં તમે બધા આયોજક, પછી બરાબર, કોઈને પડતા વેલી નહીં કરવું. એ ચાર કરે છે, ચારેને બોલાવો અને એ જ એક સમૂહ લગ્ન કરે, બરાબર.